-3 ડિગ્રી ઠંડીમાં થીજી ગયું છે. ચારે તરફ છવાઈ ગઈ છે બરફની ચાદર. દેશભરમાં ઠંડીએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે, ત્યારે રાજસ્થાનનું માઉન્ટ આબુમાં રેકોર્ડ તૂટી ગયો છે. માઉન્ટ આબુમાં -2.5 ડિગ્રીએ પહોંચી જતા આબુ થીજી ગયું હતું. આબુ તો જાણે મિની કાશ્મીર બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. આબુમાં ચારે તરફથી બરફની ચાદર પથરાઈ જતા આબુ જાણે મનાલી કે શિમલા હોય તેવું લાગી રહ્યું છે. ઉત્તર ભારતમાં હિમવર્ષાના પગલે રાજસ્થાનના ઠંડીમાં પ્રકોપના કારણે આબુમાં તાપમાનનો પારો માઇનસમાં પહોંચી જતા લોકો ધ્રુજી ગયા હતા. મેદાની વિસ્તારો અને ખેતરોમાં બરફ જામી ગયા છે. અહીંની સૌથી ઊંચી પહાડી ચોટી ગુરુ શિખર પર પણ બરફ જામી ગયો છે. વાસણોમાં પણ બરફ જામી ગયો છે. બહાર પાર્ક કરેલા વાહનોની છત પર બરફના થર જામી ગયા છે. ઠંડા પવનોએ માઉન્ટ આબુની પર્વતીય ખીણોને ઠૂંઠવાઈ છે, જેમાં માઉન્ટ આબુમાં ઠંડા તોફાની પવનોના પગલે જાણીતી હોટલ, મકાન, કાર અને મેદાનમાં બરફની ચાદર છવાઈ ગઈ છે. પ્રવાસીઓ અને લોકો આખરી ઠંડીથી બચવા માટે તાપણાનો સહારો લેતા જોવા મળ્યા. કાતિલ ઠંડીના કારણે પ્રવાસન સ્થળ નકી લેક પાસે પણ લોકો ઠંડીને ભગાડવાના તાપણા કરતા નજરે પડ્યા. કડકડતી ઠંડીને કારણે માઉન્ટ આબુના રસ્તા સુમસામ જોવા મળ્યા. હાલ સમગ્ર આબુ ગુલથી ગુલજાર બની ગયું છે. પ્રકૃતિનો અનોખો નજારો આબુમાં જોવા મળ્યો. પ્રવાસીઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.